તો પાટીદાર દીકરીઓ અંગે વિવાદિત નિવેદન મુદ્દે કાજલ હિન્દુસ્તાનીએ મૌન તોડીને સોશિયલ મીડિયા મારફતે કેટલીક સ્પષ્ટતા કરી છે. કોંગ્રેસના લોકોએ ગંભીર આરોપ લગાવી પાટીદાર સમાજના લોકોને ભ્રમિત કરવા વિડીયો એડિટ કરાયો હોવાનો આક્ષેપ કર્યો છે. જ્યારે પાટીદાર સમાજના અગ્રણીઓએ માફીની કરેલી માંગને કાજલ હિન્દુસ્તાનીએ ફગાવી દીધી છે. કાજલ હિન્દુસ્તાનીની સ્પષ્ટતા બાદ મોરબીના પાટીદાર અગ્રણી મનોજ પનારાએ નિવેદન કરતા આમને સામે આવી ગયા છે. મનોજ પનારાએ કહ્યું હતું કે બેન લાજવાને બદલે ગાજી રહ્યા છે અને પાટીદાર સમાજની માફી માંગવાને બદલે જ્ઞાન પીરસી રહ્યા છે. પાટીદાર સમાજની દીકરી સામે કોઈ આંગળી ચીંધશે તો અમે આંગળી કાપી નાખીશું તેમ કહેવાનો મનોજ પનારાએ સ્વીકાર કર્યો હતો.
પણ જે લોકો એવી ઈચ્છા રાખે છે કે કાજલબેન માફી માંગે, તો અમે લોકો સ્વામી વિવેકાનંદને ફોલો કરીએ અને સ્વામી વિવેકાનંદજી એમ કહે છે કે જ્યારે આપ ધર્મના માર્ગ ઉપર હો ને આપ સત્ય સાથે છો, તો આપણો પરિવાર, આપનું કુટુંબ, આપનું સમાજ, આપનો દેશ અથવા આખું વિશ્વ પણ જો આપના વિરુદ્ધમાં વયું જાય ને આપ એ સંઘર્ષમાં એકલા રહી પણ જાઓ ને તો બી સંઘર્ષ કરવાનો. આ મારું જે માથું છે એ ચાર લોકો સામે સદૈવ નમ્યું છે. એક મારો ભગવા ધ્વજ, બીજું મારું ભગવાન, મારા માતા પિતા અને મારા સમાજના ધાર્મિક ગુરુઓ, સંતો, મહંતોની સમક્ષ. હવે એના પછી આ માથું મારા જીવતે તો કોઈ બીજા સામે ઝુકાવી જ ના શકે.
આ બેન છે ને લાજવાના બદલે ગાજી રહ્યા છે. હકીકતમાં જે આડી હવડી વાતો કરે છે ને એની જગ્યાએ એને એટલું જ કહેવાનું છે કે હા, મારી પાસે ખોટી ઇન્ફોર્મેશન આવી છે, મારા ના બોલવું જોઈએ એ મારાથી બોલાઈ ગયું છે. મોરબી અને મોરબી સમાજની પાટીદારની દીકરીઓને મારાથી ભૂલમાં આટલું બધું કહેવાઈ ગયું છે, મારે ન કહેવું જોઈએ, હું ક્ષમા માગું છું પાટીદાર સમાજની. આટલું બોલવાની જગ્યાએ એ મહાભારત, ગીતા, બીજા બધા જ્ઞાન પીરસે છે. એ કહી રહ્યા છે, કહી રહ્યા છે કે હું કોઈની સામે નમું નહીં. બેન, અમારે તમને નમાવા પણ નથી. વાત માત્ર એટલી છે કે તમે તમારે કરેલી તમારે ભૂલને તમારે સ્વીકારવી જોઈએ. અને વાત કરી રહ્યા છે બેન મારી નાખવાની, તોડી નાખવાની. અરે બેન, અમારે એ જ કરવું હોય તો અમે કાયદો હાથમાં શું કામ લઈએ? અમે શું કામ તમારા વિરુદ્ધ એફઆઈઆર લખાવવા માટે પોલીસ સ્ટેશન ગયા? ક્યાંક ને ક્યાંક તમારા લોકો, તમારા સંગઠનના લોકો આવી વાતો કરી રહ્યા છે. બાકી અમે ચોક્કસ કીધું છે કે જો પાટીદારની દીકરી સાથે કોઈ દુર્વ્યવહાર કરશે, ખોટી રીતે આંગળી ચીંધશે, તો એની આંગળી કાપી નાખવાની તાકાત અમે ધરાવીએ છીએ. આ મેં ચોક્કસ કીધું છે.